હલો.
હા બાપુ, હવે એક પ્રશ્ન છે આપણે.
હા.
સ્વામિનારાયણ એટલે શું અને અલખ નિરંજન એટલે શું?
સ્વામિનારાયણ એટલે શું ને અલખ નિરંજન એટલે શું એમ?
હા, એનો એ વિશે એમાં બેમાં શું છે એમ.
સારું, તો એનો અર્થ કરું એમ?
હા, એનો અર્થ વિભાજન કરવું છે.
હા, તો સારું, ધ્યાનથી સાંભળજો છેલ્લે સુધી, બરાબર?
એ સારું.
સ્વામી નારાયણનો અર્થ છે, સ્વામી એટલે ધણી થાય. આખા જગતનો જે ધણી છે એ જ પરમપિતા પરમાત્મા છે, બરાબર? સ્વ પ્લસ અમી સ્વામી. સ્વ પ્લસ અમી. સ્વ એટલે સ્વયં આપણે પોતે થાય અને અમી એટલે શુદ્ધા અમૃત જે મરે જ નહીં, હે અમૃત રસ એ જ પરમપિતા પરમાત્મા છે. અમૃત જે મરતો જ નથી એને સ્વામી કહેવાય. પણ સ્વમાંથી આપણે અમી તરફ જઈ શકીએ છીએ. સ્વામી સ્વમાંથી પહેલાં તો સ્વરૂપી આત્માને જાણી પછી આપણે અમીરૂપી પરમાત્મા સ્વરૂપને પ્રાપ્ત કરી શકીએ છીએ, બરાબર? આ છે સ્વામી. પછી નારા. નારા એટલે એક શબ્દ થાય. શું થાય? શબ્દ. હવે એ જે શબ્દ છે એ આપણા શરીરની અંદર સતત ગાજી રહ્યો છે. સોહમ સોહમ. સો એ ગુરુ છે અને હમ એ શિષ્ય છે. અથવા તો સો એ સ્વામી સમજી લ્યો અને હમને આત્મા આત્મા સમજી લ્યો, અથવા તો સોને ગુરુ સમજી લ્યો અને હમને સુરતારૂપી શિષ્ય સમજી લ્યો, બરાબર? આ છે નારા. સતત એ નારા આપણી અંદર નારા કયો શબ્દ કયો ગાજી રહ્યો છે. સોહમ સોહમ. જે શ્વાસને અંદર ખેંચીએ છીએ એમાં સો, અંદરથી બહાર કાઢીએ એમાં હમ, બરાબર? આ થયો નારા. અને યણ એટલે આપણું શરીર થાય, આપણું ઘટ થાય. આપણા યણરૂપી ઘટની અંદર જે નારા શબ્દ ગાજી રહ્યો છે સોહમ સોહમ, એ સોહમની અંદર આપણી ચિત્તરૂપી સુરતા જોડીએ એટલે ચિત્તરૂપી સુરતા જોડીએ એટલે સ્વયં ચિત્તરૂપી સુરતા ત્યાં જોડાઈ જાય, સંકલ્પ વિકલ્પ બધું બંધ થઈ જાય, ચિત્ત નિર્મળ થાય, સોહમ શબ્દમાં સમાઈ જાય. એટલે પછી એ સોહમ શબ્દ સ્વયં સ્વ સ્વરૂપી આત્મ સ્વરૂપની અંદર લય થઈ જાય. આત્મ સ્વરૂપ એટલે શું? પ્રકાશી પ્રકાશ દસમા દ્વારની અંદર આ પ્રકાશી પ્રકાશ આત્માનું રૂપ છે, સ્વરૂપ છે, બરાબર?
પછી અમી સ્વની અંદર આપણે વયા ગયા, સોહમ શબ્દના મારફતે દસમા દ્વારને ખોલી બ્રહ્મરંધ્રની અંદર આત્મ સ્વરૂપને પ્રાપ્ત કર્યું, આત્મ અવસ્થાને પ્રાપ્ત કર્યું. પછી દેહથી વિદેહ અમી મતલબ જે અમૃત છે તે પરમપિતા પરમાત્માને આપણે પ્રાપ્ત કરીએ છીએ. આ અવસ્થાને દેહથી વિદેહની અવસ્થા કહેવાય છે, જેને સર્વત્ર એક જ ધણી, એક જ સ્વામી પરમપિતા પરમાત્મા છે. સર્વવ્યાપક, અણુ અણુમાં, કણકણમાં, સ્થાવર જંગમ, જલમાં, થલમાં, જર્રે જર્રે મેં બધી જગ્યાએ એ પરમપિતા પરમાત્મા જ છે. બરાબર? પછી તમે કીધું અલખ નિરંજન, બરાબર? તો લખ અને અલખ, જે લખવામાં આવે તે બધું લખ કહેવાય. લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવે એને લખ કહેવાય. અને અલખ એટલે એ આત્મા થાય. હવે લખ છે ને, જે લખવામાં આવે આમાં મને આવે, તમે જે મન દ્વારા શબ્દ બોલો એ હું લખી નાખું, બરાબર? અને મનની તો મનને જ કાળ કહેવાય છે, સમય કહેવાય છે. આ સમયને વિજ્ઞાન દ્વારા પકડી લેવામાં આવ્યો અને એની ઘડિયાળ બનાવી, બરાબર? સેકન્ડમાં પકડો, મિનિટમાં પકડો, કલાકમાં પકડો, બાર કલાકમાં પકડો, ચોવીસ કલાકમાં પકડો. આ આગળ આપણા સંતોએ પણ આને આઠ પહોરમાં વેભા વહેંચ્યો હતો. આઠ પહોરને બત્રીસ ઘડી, પોણી કલાકની એક ઘડી થાય એમ બત્રીસ ઘડી અને ચાર પહોર દિવસના, ચાર પહોર રાતના, ત્રણ કલાકનો એક પહોર. એટલે આ સમયને પણ પકડી લીધો. તો પણ અલખ જે છે એ સ્વયં આત્મા છે, જે લખવા, વાંચવા, બોલવા, સાંભળવાથી ઉપર છે. એનો માત્ર આપણે અનુભવ કરી શકીએ. તો અનુભવ કરનારું કોણ? અનુભવ કરનારું એ જ સ્વયં સોહમ રૂપી સુરતા છે અથવા ચિત્તરૂપી સુરતા છે. ચિત્ત એનો અનુભવ કરે તો એ ચિત્ત અનુભવ કરે એટલે એ અનુભવની જે વાત છે, આત્મ અનુભવની, એ લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવતી નથી, એને કોઈ બોલી શકે નહીં. આ છે આત્મ, આ અલખ. પછી નિરંજન. નિરંજનનો અર્થ છે ની પ્લસ રંજન. ની એટલે નહીં, રંજન એટલે જેનું કોઈ રૂપ નથી, જેનું કોઈ સ્વરૂપ નથી. સર્વત્ર એ જ ઓમકાર રૂપી નિરંજન શબ્દ ગાજી રહ્યો છે. ની પ્લસ રંજન. હવે નિરંજન, જે કોઈથી અંજાતો નથી, એને માયા આંજી શકતી નથી. આ છે નિરંજન. અલખ પ્લસ નિરંજન, અલખ આત્મા અને નિરંજન રૂપી શબ્દને એને પરમાત્મા કહેવાય છે. જે સર્વત્ર ઓમકારના સ્વરૂપમાં ગાજી રહ્યો છે. ઓમકાર કહો, નિરંજન કહો, સોહમ પણ કહી શકો છો. આ છે અલખ નિરંજન, બરાબર? તો આશા રાખું છું તમારા પ્રત્યેક તમને સમજાઈ ગયું હશે. તો હવે સત્ય સનાતન ધર્મની જય.